નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ગામડાઓ માટે ખુશખબર તેમજ સુપ્રીમ કોર્ટનું નવું નિવેદન. તો જો તમે આ કામ નહીં કરો તો તમને આવશે હાર્ટ અટેક. તેમજ ગામડાઓ માટે તદ્દન નવા સમાચાર. તો અમદાવાદીઓ માટે આવ્યા ખુશખબર. તો દૂધ ઉત્પાદનમાં થશે વધારો. તેમજ ગૌતમ અદાણીએ ખરીદી નવી વસ્તુ, બાળકને જન્મ આપો અને મેળવો બાસઠ લાખ રૂપિયા. તેમજ UPI ને લઈને નવા સમાચાર. તેમજ રાસાયણિક ખાતરને લઈને કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. તો કૂવામાંથી સોલર દ્વારા પિયત પદ્ધતિ તેમજ વેરાવળથી અયોધ્યા માટેની સ્પેશિયલ ટ્રેન. તો મફતમાં થશે પાકની નિકાસ તેમજ તેજસ એક્સપ્રેસ ટ્રેન. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્ત્વના સમાચાર છે એ તમને આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો ગામડાઓ માટે ખુશ ખબર. હવે મિત્રો દરેકે દરેક ગામોને સિંચાઈનું પાણી જે છે એ મળી રહે એ માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. gujarat સરકારે એવો નિર્ણય કર્યો છે કે હવે દરેક ગામોની અંદર સિંચાઈનું પાણી જે છે એ મળી રહેશે. તો જે ખેડૂતોના ખેતરમાં આ સિંચાઈનું પાણી નહોતું મળતું એ ખેડૂતો માટે આ મોટા ખુશખબર છે. રાજ્ય સરકારે શું નિર્ણય કર્યો છે એમાં જોઈએ તો હવેથી મિત્રો દરેક ગામોની અંદર પિયત મંડળી સ્થાપિત કરવામાં આવશે, એટલે કે નાનામાં નાના ગામડામાં પણ પિયત મંડળીની સ્થાપના કરાશે અને સરકાર દ્વારા પિયત મંડળીઓને સબસિડી પણ આપવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા જે પાઇપલાઇન નાખવાની એટલે કે જે સિંચાઈ માટેના પાણીની જે પાઇપલાઇન જે હોય છે એના માટે પચાસ ટકા જેટલી સબસિડી આપવાની પણ જાહેરાત કરી છે. તો પિયત મંડળીને પચાસ ટકા સબસિડી એટલે કે લગભગ વીસ હજાર રૂપિયા જેટલા આપવામાં આવશે. મિત્રો, તમારા ગામની અંદર પણ સિંચાઈની પાઇપલાઇનો નાખી દેવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટનું નવું નિવેદન, ગૃહિણીનું કામ કમાણી કરનાર પત્નીથી ઓછું નથી. સુપ્રીમ કોર્ટ દ્વારા આવું નિવેદન આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, એક ઘરની વહુ જો ઘર જ સંભાળતી હોય તો તે પણ એક નોકરી કરનાર વહુની સમકક્ષ જ ગણવી. એટલે કે મિત્રો બંને વહુ કે જે એક ઘરનું કામ કરે અને એક નોકરી કરતી હોય તો બંનેને એક સરખો જ દરજ્જો આપવામાં આવે, આવું સુપ્રીમ કોર્ટનું નિવેદન સામે આવ્યું છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો જો મિત્રો તમે આ કામ નહીં કરો તો તમને આવશે હાર્ટ અટેક. રોજનું સો કિલોમીટર સાયકલિંગ કર્યા છતાંય હાર્ટ અટેક આવ્યો છે. નિષ્ણાંતોએ કહ્યું છે કે વ્યાયામ સાથે આરામ પણ ખૂબ જ જરૂરી છે. ફિટનેસ આઇકોન અનિલ કત્સુરનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું છે. રોજ સો કિલોમીટર સાયકલ ચલાવતા વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત થતાં સૌ કોઈ ચિંતિત થઈ ગયા હતા. અનિલ કત્સુરના મોત ઉપર નિષ્ણાંતોના મતે વધુ પડતો વ્યાયામ જીવલેણ બની શકે છે. એટલે કે મિત્રો વ્યાયામ સાથે આરામ પણ ખૂબ જ જરૂરી છે. કોઈ વસ્તુ વધી પડતી ખૂબ જ હાનિકારક સાબિત થઈ શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ગામડા માટે નવા સમાચાર સામે આવ્યા છે. ગામડાના ખેડૂતો પોતાના પશુઓને દવાખાના સુધી પહોંચાડી શકતા નથી.
દવાખાના એટલે કે જે પશુ દવાખાના જે હોય છે એ તાલુકામાં આવેલા હોય છે, તો ત્યાં સુધી પશુને પહોંચાડવા માટે વાહનની જરૂર પડતી હોય છે. એના માટે રાઘવજીભાઈ પટેલ દ્વારા ખેડૂતો માટે, ગામડાના પશુપાલકો માટે મોટી ખુશખબર આપી છે. હવે મિત્રો, તમારે પશુઓને લઈને દવાખાને જવાની જરૂર નથી, પરંતુ તમારા જ આંગણે જ હવે પશુનું દવાખાનું હરતું ફરતું રહેશે. જે મિત્રો, આ માટેની એક ખાસ પશુ માટેની એમ્બ્યુલન્સ શરૂ કરવામાં આવી છે કે જે દરેક ગામોની અંદર પશુઓને સારવાર આપવા અર્થે બનાવવામાં આવી છે. તો કઈ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે એમાં મિત્રો જોઈએ તો આજુબાજુના દસ ગામો ભેગા થાય એટલે કે આ દસ ગામો દીઠ એક એમ્બ્યુલન્સ રાખવામાં આવશે. જે ગામોની અંદર જ્યાં પણ પશુઓને સારવારની જરૂર પડે છે ત્યાં તે એમ્બ્યુલન્સ હેઠળ સારવાર આપવામાં આવશે. તો મિત્રો, આ પશુ એમ્બ્યુલન્સ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો આ માટે બસો પચાસ નવા પશુ દવાખાના છે એ બનાવવામાં આવશે. પછી જો મિત્રો તમારે દવાખાને ફોન કરવો હોય તો તમે આ નંબર પણ યાદ રાખી લેજો. એ નંબર છે ઓગણીસ બાસઠ. આ નંબર ઉપર તમે ફોન કરશો એટલે તમારા ઘરના આંગણે જ પશુની એમ્બ્યુલન્સ આવી જશે. તો ખેડૂતો માટે તેમજ પશુપાલકો માટે આ સૌથી સારા સમાચાર હતા. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો એક પોઈન્ટ પંચોતેર લાખ અમદાવાદીઓ માટે આવ્યા ખુશ ખબર. બે હજાર પચીસમાં અહીં બની જશે ફ્લાયઓવર અને અંડરબ્રિજ. અમદાવાદ શહેર ચારે તરફથી વિકાસની હદ વધારી રહ્યું છે. જોકે મેગા સિટીમાં ટ્રાફિક પણ બદતર બની રહી છે. અમદાવાદમાં દિવસે ને દિવસે ટ્રાફિક જામની સમસ્યા ખૂબ જ વધતી રહી છે, જેના નિવારણ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્માર્ટ ટ્રાફિક, મલ્ટીલેવલ પાર્કિંગ તેમજ ફ્લાયઓવર અને અંડરપાસ બનાવવા સહિતના પગલાં લેવાઈ રહ્યા છે. એટલે કે મિત્રો, હવે અમદાવાદમાં પણ ઘણા એવા બ્રિજ બનશે કે જેનાથી હવે ટ્રાફિક થોડી ઘણી ઓછી થઈ જશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો દૂધ ઉત્પાદનમાં થશે વધારો. દૂધનું અઢળક ઉત્પાદન જોતું હોય તો પશુઓને ખવડાવો આ વસ્તુ. આપણા ભારત દેશની ઓળખ કૃષિ પ્રધાન દેશ તરીકે થાય છે. મિત્રો, આપણા દેશની સાઠથી પાસઠ ટકા જેટલી વસ્તી છે એ ખેતી ઉપર નભે છે, જેમાં ખેતીની સાથે સાથે પશુપાલનનો પણ સમાવેશ થાય છે. પશુપાલકોને સૌથી મોટી મુશ્કેલી એ છે કે હવે દૂધાળા પશુઓમાં દૂધની અછત જોવા મળી રહી છે, જેના કારણે તેમને નુકસાન વેઠવું પડે છે. તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે તમારા પશુ પણ અઢળક દૂધ આપશે. જોકે મિત્રો, તમને ખબર જ હશે કે ઉનાળાની ઋતુમાં ગાય અને ભેંસના દૂધ ઉત્પાદનની શરૂઆત થાય છે. દૂધાળા પશુઓનું દૂધ ઉત્પાદન સરેરાશ કરતાં વધુ સારું રહે તે માટે પશુઓને બસોથી ત્રણસો ગ્રામ સરસવનું તેલ અને બસો પચાસ ગ્રામ ઘઉંના લોટનું મિશ્રણ સાંજના સમયે ખવડાવવું જોઈએ. પશુને નિરણ આપીએ છીએ ત્યારે અથવા તરત જ પાણી સાથે દવા ન આપવી જોઈએ. આ ઘરેલું ઉપાયનો ઉપયોગ કરવાથી મિત્રો સાતથી આઠ દિવસમાં જ દૂધનું ઉત્પાદન વધી જશે. ત્યારબાદ મિત્રો, પશુઓને યુરિયા યુક્ત સ્ટ્રો ખવડાવવાની પણ સલાહ આપવામાં આવે છે કે જેથી કરીને પશુ દૂધ સારું આપે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ગૌતમ અદાણીએ ખરીદી તદ્દન નવી વસ્તુ. કરોડોની કિંમતના પ્રાઇવેટ જેટના માલિક છે આ ગુજરાતી. ભારતમાં ચાર્ટર પ્લેન એટલે કે પ્રાઇવેટ જેટ મોટાભાગે બોલિવૂડ એક્ટર કે એક્ટ્રેસીસ પાસે જ છે.
પણ શું મિત્રો તમે જાણો છો કે એક ગુજરાતી પણ છે કે જેમના પાસે પોતાનું પ્રાઇવેટ જેટ છે? અદાણી ગ્રુપના ગૌતમ અદાણી પાસે Bombardier Global seven thousand five hundred aircraft છે. આ વિમાનની કિંમત અંદાજે પાંચ પોઈન્ટ છ કરોડ રૂપિયા છે. આ સિવાય સન ટીવીએ પણ આ વર્ષે Bombardier Global seven thousand five hundred aircraft ખરીદ્યું છે કે જેની કિંમત અંદાજે પંચોતેર મિલિયન જેટલી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો બાળકને જન્મ આપો અને મેળવો બાસઠ લાખ રૂપિયા. મિત્રો, આ કંપનીએ કર્મચારીઓને આપી ખાસ ઓફર. દક્ષિણ કોરિયાની એક કન્સ્ટ્રક્શન કંપની બુયંગ ગ્રુપ એ લોકોને શાનદાર ઓફર્સ આપી રહી છે. બુયંગ ગ્રુપ તેના કર્મચારીઓને બે હજાર એકવીસ પછી જન્મેલા દરેક બાળક માટે સો મિલિયન વોન એટલે કે મિત્રો બાસઠ લાખ રૂપિયા ઓફર કરી રહ્યું છે. તો મિત્રો, ભારતમાં પણ આવી કંપની હોવી જોઈએ કે નહીં કે જે બાળકના જન્મ ઉપર આટલા બાસઠ લાખ રૂપિયા આપતી હોય? મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો યુપીઆઈને લઈને નવા સમાચાર સામે આવ્યા છે. જો તમે આ દેશોમાં ફરવા જાઓ છો તો રોકડા રૂપિયા કે ક્રેડિટ કાર્ડ સાથે લઈ જવાની જરૂર નથી. યુપીઆઈથી જ હવે થઈ જશે તમારું કામ. યુનિફાઈડ પેમેન્ટ સિસ્ટમ એટલે કે યુપીઆઈ સેવાઓનો વ્યાપ ધીમે ધીમે વધી રહ્યો છે. હવે આ યાદીમાં શ્રીલંકા અને મોરેશિયસનું પણ નામ જોડાઈ ગયું છે. આ બંને દેશોમાં યુપીઆઈની સાથે હવે રૂપે કાર્ડ સેવાઓ પણ શરૂ કરવામાં આવી છે. હાલમાં યુપીઆઈ સેવાઓ ઉપલબ્ધ હોય તેવા દેશોમાં પ્રવાસ કરતા ભારતીયો આ સુવિધાનો વધુ સારો લાભ લઈ રહ્યા છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો રાસાયણિક ખાતરને લઈને કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. ખેડૂતો પોતાના ખાતર માટે મોંઘા ભાવના ખાતર ખરીદતા હોય છે. કંપનીઓ પણ મોંઘા ભાવે ખાતરો વેચતી હોય છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા આ તમામ લોકો માટે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મિત્રો ખાતરના ભાવો જે મોંઘા હતા એ ભાવને હવે અંકુશમાં લાવવા માટે સરકાર દ્વારા કડક નિર્ણય લેવામાં આવ્યો છે. જે કંપનીઓ પોતાના ખાતર વેચવા માટે મન ફાવે તેવી કિંમતો લે છે, ત્યારે હવેથી આ દરેક કંપનીઓ ઉપર એક ખાસ પ્રકારની કિંમતો રાખવાનો નિર્ણય કર્યો છે. જે મિત્રો આ દરેક કિંમતો ઉપર સરકારે નિર્ણય કર્યો છે કે હવેથી કંપનીઓ માત્ર વધુમાં વધુ આઠ ટકા સુધીનો જ નફો મેળવી શકશે અને જે મેન્યુફેક્ચરિંગ કંપની છે કે જે ખાતર બનાવે છે એ વધુમાં વધુ દસ ટકા જેટલો નફો મેળવી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે કૂવામાંથી પિયત માટે પાણી મેળવીને આસાનીથી ખેતી કરવાની પદ્ધતિ ખેડૂતો અપનાવી રહ્યા છે. સોલારથી આધુનિક પદ્ધતિથી થતી ખેતી વધુ ફાયદાકારક રહે છે. તળાજા દ્વારા હાલમાં ખેડૂતોને આધુનિક પદ્ધતિથી ખેતી માટે દાહોદ વિસ્તારના ઓછી જમીન ધરાવતા પ્રગતિશીલ ખેડૂતોને ત્યાં મુલાકાત કરવામાં આવી હતી, જેમાં ઊભા પાકને પાણી પિયત માટે કૂવામાંથી સોલર દ્વારા પિયત પદ્ધતિનો ઉપયોગ કરીને વીજળી બચાવવા તથા લાઇટ વગર દિવસે જ્યારે જરૂર હોય ત્યારે દિવસે પૂરતું પાણી આપી શકાય, જેથી જંગલી પશુના ડરથી રાત્રે ઉજાગરા કરીને પાકને પાણી આપવાની જરૂર પડે જ નહીં. આધુનિક પદ્ધતિમાં ખેડૂતો વિવિધ ટામેટા, રીંગણા, કોબીજ, મરચાં વગેરે શાકભાજીના રોપા તૈયાર કરીને ગામના બીજા ખેડૂતોને પણ ઓછા ભાવે અને સારી ગુણવત્તાવાળા રોપા વેચીને સારી આવક મેળવે છે અને પોતે પણ એ જ રોપા પોતાના ખેતરમાં ખેડૂત માંડવા પદ્ધતિથી શાકભાજી કરીને ઓછી જમીનમાં જ મબલક પાક મેળવે છે. તેની જાણકારી મેળવીને પણ આ રીતની ખેતી કરવા માટે ઉત્સાહ દેખાડ્યો હતો.
તો મિત્રો, કૂવામાંથી પણ પાણી મેળવીને આજનો ખેડૂત સરળતાથી ખેતીમાંથી સારી કમાણી કરી રહ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો આજે વેરાવળથી અયોધ્યા માટેની સ્પેશિયલ ટ્રેન રવાના થશે. વેરાવળના કુલ આઠસો અને જૂનાગઢના કુલ પાંચસો પાંત્રીસ મુસાફરો ભગવાનના દર્શન કરવા માટે અયોધ્યા જશે. તે ટ્રેનમાં મિત્રો જમવાની પણ સુવિધા કરવામાં આવી છે. કોઈ પણ મુસાફરને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે એ રીતનું આયોજન રેલવે વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. અને તે ટ્રેનમાં એક એક ડબ્બામાં મિત્રો સિક્યુરિટી ગાર્ડ પણ જોવા મળશે, એટલે જેથી કરીને કોઈ પણ મુસાફરને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે તે માટે આ સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આ યોજના થકી મફતમાં થશે પાકની નિકાસ. કેન્દ્રની મોદી સરકાર ખેડૂતોને ફરીથી એક મોટી ભેટ આપી રહી છે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે નવી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના થકી હવે ખેડૂતોએ પોતાના પાક એટલે કે ફળ, શાકભાજી, દૂધ અને અન્ય કૃષિ ઉત્પાદકોને વિમાન થકી દેશના એક ભાગથી બીજા ભાગમાં મોકલી શકે છે. તેના માટે કેન્દ્ર સરકાર જે યોજના શરૂ કરી છે તેને પીએમ કિસાન ઉડાન યોજના નામ આપવામાં આવ્યું છે. એમ તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે ઘણી બધી યોજના ચલાવી રહી છે, જેમાં ખેડૂતોને સબસિડીથી લઈને લોન અને ક્રેડિટ કાર્ડ જેવી સુવિધાઓ પણ આપવામાં આવે છે. હવે કેન્દ્ર જો નવી યોજના પીએમ કિસાન ઉડાન યોજના લઈને આવી છે, તેનાથી સરકાર ખેડૂતોની આ સમસ્યા દૂર કરવા માંગે છે, જેમાં ખેડૂતોને પાક મોકલવા મોડું થવાના કારણે તે ખરાબ થવા માંગે છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડે છે. આથી આ યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારે અમદાવાદથી મુંબઈ પહોંચવા માટે ઉતાવળ છે તો મિત્રો તમે તેજસ એક્સપ્રેસ ટ્રેનમાં બેસીને તમે જલ્દી મુંબઈ પહોંચી શકો છો. જે લોકો અમદાવાદથી મુંબઈ જાય છે એના માટે તેજસ એક્સપ્રેસ ટ્રેન એ એક સારો ઉપાય ગણવામાં આવ્યો છે. આ ટ્રેન સવારે અમદાવાદથી ઉપડે છે અને બપોરે મુંબઈ સેન્ટ્રલ સુધી પહોંચાડી દે છે. તેજસ એક્સપ્રેસ ટ્રેન અમદાવાદ જંકશનથી સવારે છ વાગ્યાને ચાલીસ મિનિટે ઉપડે છે અને મુંબઈ સેન્ટ્રલ ઉપર તમને બપોરે એક વાગ્યે પહોંચાડી દે છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. તેમજ રોજબરોજની યોજનાની માહિતી અને લાભ લેવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ. ધન્યવાદ મિત્રો.